Hello everyone, good afternoon, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના એક. જસ્ટ આપણા ઘરનું બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પહેલાં તો હું તમને બતાવી દઉં કે મારા ઘરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા તમને લોકોને દેખાતું હશે કે ઘર છે ને શોપીસમાં સજાઈ હોય એવી રીતે બધું નિશિવ અહીંયા આગળ કરી નાખ્યું છે. વેર વિખેર ઘરનું બધું જ કામ થઈ ગયું છે ફિનિશ. અને અહીંયા છે ને કાલે અમે લોકો નાસ્તો લઈ આવ્યા હતા, તે બધું પડ્યું છે, બધું પતી ગયું છે. અને નિકેશ આજે હમણાં આવી ગયા છે થોડાક વહેલા. હેલો,
હેલો,
શું છે આજનો શેડ્યુલ? આ તેરે નામ વાળ તો હટાવો, પહેલા લાઈટ કરવા દો, એટલે થોડા નિકેશ ચમકન અને તો પાછું ડખા થઈ જશે.
પેલા તું મેરા ચશ્મા લેકે આ.
એને
હું ક્યાંનો રાહ જોઈને બેઠો હતો કે તું આવે ને હું તારી જ ચશ્મા મંગાવું.
બાબુરાવ કા સ્ટાઇલ હે. ક્યાં છે?
બાર વોશ બેસિન ઉપર પડ્યા છે.
અને જો ગાઈઝ, મેં છે ને નિકેશ છે ને આવું કરે છે કે જ્યારે પણ સવારે નહીને નીકળે ને તો ગમે ત્યાં રૂમાલ મૂકી દે, ના ચાલે એવું, બરાબર?
બકા તકલીફ રહેવાની જો.
તો હું છે ને અત્યારે મેં બધા અહીંયા રાખી દીધા છે. તો ચશ્મા તો હીરોના ક્યાં છે આપણને કંઈ ખબર નથી. ક્યાં કીધું? વોશ બેસીને કીધું હે ને? ઓકે, આવી રહ્યા, ચલો મળી ગયા છે. લો પકડો તમારા. અંધે કો આંખે મિલ ગઈ, અંધે કો આંખો.
એ યાર, આ રીતે ચશ્મા ના પકડાય જીવનમાં. જીવનમાં ચશ્મા.
અરે જીવનમાં જીવનમાં ચશ્મા જ આ રીતે ના મુકાય, પડી ખબર?
અરે પણ તું આજે ચશ્માની અહીંયા એમ નહીં, તું અહીંયા અહીંયાથી તું મને પકડીને ચશ્મા આપે તો ખરાબ ના થાય?
અંધે કો ચશ્મા મિલ ગયા, સોરી, અરે અંધે કો આંખે મિલ ગઈ. લે, અંધે અંધે કો આંખે મિલ ગઈ. અને આપણને એટલી ખબર પડવી જોઈએ કે આપણે લેપટોપમાં વધારે બિગાડી દીધા.
કિસકો કામ દિયા इससे अच्छा પેલું કહેવત નહીં, હાથ બાર બાર એના કરતા હૈયો.
હૈયું બાળવું એના કરતાં હાથ બાળવાને વધારે સારા.
હા, સોરી સોરી, ગલતી સે મિસ્ટેક હો ગયા.
ઓકે, સો જેમ જેમ નિશુ મોટો થાય છે ને એમ આખા ઘરની અંદર એના ટોયસ પડ્યા હોય છે. તમે એ વાત ઉપર તમારું શું કહેવું છે?
એ તો બકા રહેવાનું યાર.
કાલના દિવસની અંદર મેં આઠ વખત એના ટોયસ, અરે બપ્પા જબ્બરની બતાવવાની ઈચ્છા કરી કઈ રીતે હેરાન કરતા હતા.
અરે રાતે જે મને હેરાન કરતો તો બાપા, ગજબનું હેરાન કરતો હતો.
ઓકે, સો નિકેશના માટે છે ને મેં હમણાં બહુ, મતલબ મેં મારો જેમ શેડ્યુલ ચેન્જ કર્યો છે ને એવી રીતે મેં તો જાતે લઈ લેવું હતું એમાં.
બે યાર, તે ખુશી તો હાવ બગાડ દીધા યાર. તે તારા તેલવાળા હાથ હતા બકા?
ના, તેલવાળા હાથ થોડી હોય. હું કંઈ તેલવાળું કંઈ કામ જ નહીં કર્યું, મારે તો હેર વોશ બી થઈ ગયા છે. કંઈ નહીં, જે હોય તમે તમારી રીતે તમારો ગુસ્સો તમારા પોતાની ઉપર ઉતારો. તો હું મારા ગાઈઝીસને વાત કરું કે મેં છે ને જે મારો શેડ્યુલ થોડો ઘણો ચેન્જ કર્યો છે. તો મેં રાત્રે છે ને ચણાને એવું બધું પલાળી દીધું, અત્યારે બફાઈ ગયા છે. બીજા ચણા ખૂટતા હતા તો બીજા પલાળ્યા છે ગરમ પાણીમાં. તો આજે સાંજે બનાવવાની છે પાણીપુરી. પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અને અત્યારે છે ને ચણા બાફેલા છે. આમાં હું અને નિશિવ, સોરી, હું અને નિકેશ, અમે બે ચણા છે ને પેલું ડુંગળી ટમેટા એવું નાખીને ખાઈ લઈશું. નિશિવે એકદમ પેલા શું કહેવાય બાફેલા જ ખાધા છે અને બદામને એવું બધું પલાળ્યું હતું. તો તમને કેવું લાગ્યું?
શેનું?
આવી તમને પત્ની કેવી લાગે?
બધું આવી રીતે તમારું તૈયાર રાખે. આમ આમ શરમાઈ શું નિકેશ?
એટલે હું કઈ કહેવા માંગુ છું, શું કહેવાય પેલું લગ્નનો લાડવો જે ખાય એ પસ્તાય, જે ના ખાય ને એ પસ્તાય.
ના કહે પછતા એમ.
એટલે હું તો એમ કહીશ કે ખાવો જ જોઈએ.
હા તો કઈ વાંધો નહીં, કાલથી એમને કાલથી હવે બનશે જ નહીં ને, ખાઓ.
ખાઈને પસ્તાવો, ખાઈ ખાઈને પસ્તાવો ને એ વધારે સારું રહે.
એમ નહીં કે હવે બનાવો, હવે બનાવો જાતે અને ખાઓ.
બરાબર.
ઉપરથી તમારા માટે થઈને મેં રિમાઇન્ડર મૂક્યું બધી જ વસ્તુનું. ગાઈઝ, હું તમને લોકોને એ આ તો હું વધારે સારી લાગુ છું નહીં?
તો હું ક્યાં ના પાડું છું? તું ઓલવેઝ ઓલવેઝ બેસ્ટ લાગે છે.
ચાંદલો, સિંદૂર. वैसे मैं अच्छी लग रही हूँ ना आज, ज़्यादा अच्छी लग रही हूँ.
હું આજે છે ને એકચ્યુઅલી એક કામ પતાવીને આવ્યો, તો મેં કીધું મારે થોડું બિલિંગનું કામ છે, હું ફટાફટ પતાવી પછી મારે પાર્ટીને.
એક મિનિટ, મેં તમને એવું પૂછ્યું કે આવી પત્ની તમને કેવી લાગે?
એ પત્ની હે કે પનૌતી હે?
કાલથી તમે માંગો કે ને કે આ વસ્તુ મારી કશી જ વસ્તુ તૈયાર નહીં રહે. ગાઈઝ, મેં એવું વિચાર્યું કે નિકેશ માટે હું થોડું હેલ્ધી હેલ્ધી, મતલબ મેં મારો શેડ્યુલ બી શેડ્યુલ બી સેટ કરું, તો મેં નિકેશ માટે થઈને સ્પેશિયલ મેં હું હું છે ને નિકેશના માટે થઈને મેં મારો શેડ્યુલ ચેન્જ કર્યો, બરાબર?
ના ના, હેલ્ધી હેલ્ધી બનાવે છે. મેં મેં ક્યા ये મેં મેં ક્યા હે બકરી હે ક્યા?
દસ સાડા દસે હું ઉઠી આજે.
બહુ મસ્ત શેડ્યુલ સેટ કર્યો.
ના ગાઈઝીસ ગાઈઝીસ એવું નહોતું ગાઈઝ, તમને ખબર છે ગાઈઝ, કાલે મને છે ને રાત્રે તાવ હતો અને હાથ પગને શું હું બોલો, તમારે બધું બોલવું જોઈએ કે ભાઈ મારી મારી પત્ની મારી પત
યસ I નો. હમ હા હા, તો હું ક્યાં ના પાડું છું, પણ તું સાડા દસે ઉઠે કે અગિયાર વાગે ઉઠે મને ખબર છે કે ભાઈ કેમ ઉઠે છે એટલા વાગે, બરાબર?
હમ
રાતે જે પેલો આપણો હીરો છે કેવું હેરાન કરે છે મને ખબર છે.
હીરો, યસ. તો અત્યારે છે ને ઓલમોસ્ટ,
ને રાતે જે ખુશી બગડી હતી એની ઉપર, બાપ્પા મારે એના સાઈડમાં મેં કીધું બેટા તું તું માં દીકરો મારી જોડે આવી જા તું, એ તો મમ્મા તને રાતે છે ને ધીમેડી રાતે ધાડ ધાડ મેં કીધું પડી આજે
પણ એ છે ને મને પેટમાં બહુ જ દુખતું, અરે એવું હતું કે મને પેટમાં બહુ જ દુખતું હતું. અને ઘણા લોકોની કોમેન્ટ્સ બી આવે છે કે નિશુને ક્યારેય હાથ તો ઘણી વખત છે ને ઉપડી જાય.
ઉપડી જાય ને ઉપડી જાય, એવો બી એ બી ગજબ નો ઉપડી જાય. મારે લેવો માં દીકો.
તો પણ કાલે તમને ખબર છે ને કે આખો દિવસ મેં એટલો પ્રેમથી રાખ્યો હતો ને, છતાં બી
આઈ નો, ખબર છે ઘણી વાર હું પણ નથી એની પર ગુસ્સે કરવું પડે, ઘણી વાર કરે છે એવું.
તો કાલે એવું થયું હતું કે મને ગાઈઝ એટલું પેટમાં દુખતું હતું, એટલી હદ વગરનું કે હું બેસી ના શકું. અને એ રાત્રે શું કરતો હતો, મારા પેટ ઉપર લાત મારતો હતો, એટલે કેવું કેવું દિમાગ જાય. અને ઓલરેડી તબિયત તો ઠીક હતી જ નહીં. અને કાલ રાત્રે મેં નિકેશના છે ને બ્લેન્કેટ ઉડ્યું હતું, છતાં બી ક્યાં ગયા મારા પતિ પરમેશ્વર, ક્યાં જતા રહ્યા? મેં એમની પાસે છે ને રજાઈ માંગી કે મને એટલી બધી ઠંડી લાગતી હતી. અને જ્યારે રાત્રે એક કે દોઢ વાગે જ્યારે નિશી ઉઠ્યો ને ત્યારે મને ખબર પડી કે મને ઠંડી વાતાવરણના લીધે નથી લાગતી, મને તાવ જેવું હતું ને એટલે મને ઠંડી લાગતી હતી, કેમ કે ત્યારે મને એકદમ ગરમી ગરમી પરસેવો થઈ ગયો. સો બસ કંઈ નહીં, અત્યારે તો આપણે સવાર સવારમાં બહુ બધી લવારી કરી દીધી છે. તો અત્યારે હમણાં નિકેશ માટે ચણા મસાલા કરવા છે, એટલે મારા નિકેશ માટે એ કરી લો ફટાફટ, અમે લોકો ખાઈ લઈએ અને નિકેશ અત્યારે જશે પાછા કામ ઉપર.
સો તે મેડમ છે ને પકોડી ખાવા બેસી ગયા છે. હાથ તો હતા બધા ટેસ્ટી બનાવી છે પકોડી. પકોડીની ઇંગ્લિશમાં શું કહેવાય? ચલ કે પકોડીની ઇંગ્લિશમાં શું કહેવાય?
ગોલગપ્પે.
ગોલગપ્પા તો હિન્દીમાં કહેવાય.
હિન્દીમાં કહેવાય.
આપણને નહીં ખબર.
નહીં ખબર? Water balls.
ઓહો, અને તમે બી બનાવ્યું જ છે.
વોટ બનાવ્યો છે, જોઈ લેજે બકા. अपने को बनाने की जरूरत नहीं है. નિશુ, હે બાબુ, શું ખાય બેટો? ખીચી ખાય છે?
અત્યારે વાગવામાં થઈ ગયા છે કદાચ કંઈક આઠ, કેટલા વાગ્યા? હા, સવા આઠ થયા.
આઠ.
સો અત્યારે હેતલબેન આવ્યા છે, કેમ કે એમને જવાનું છે કલોલ પિયરિયામાં ઓર્ડરમાં.
ઓર્ડરમાં ઓર્ડરમાં
યસ, અને મારે છે ને એકચ્યુઅલી કાલે મારે શૂટ અને એવું બધું છે, જે તમને આવતીકાલના વ્લોગની અંદર ખબર પડશે. તો અત્યારે મને હેર સ્ટ્રેટ કરવા માટે આવ્યા છે. જો કે આ બાજુમાં નથી થયા, આ બાકી છે, પણ ઝાઝો ડિફરન્સ ના લાગે, નોર્મલ લાગે છે. બટ હવે મને એવું લાગે છે કંકોડા.
એટલે થઈ ગયું છે બંને બાજુ.
સાચું બોલો, મારી માથે હાથ મૂકીને જરાક તો.
સાચું, તમારી કસમ, બે બાજુ પતી ગયું.
આ થઈ ગયું એમાં સાચીમાં
હા. હોવા.
તો સારી લાગુ છું.
તો હારી લાગુ ને તો ના હાલ લાગે.
ના, પણ જો કે સવારથી જે લોકોએ જોયું હશે વ્લોગની અંદર તો, અરે હાચેમાં થઈ ગયું હેતલબેન તો બરાબર.
થઈ ગયું, થઈ ગયું. દર્પણમાં જોવો એટલે ખબર પડે.
દર્પણ, કેટલા વર્ષો પછી મેં દર્પણ સાંભળ્યું, દર્પણ. હેતલબેનને એમણે નવી ચેનલ સ્ટાર્ટ કરી છે સચિનભાઈએ. શું કહેવું, તમારી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો.
અમાર ચેનલ ને નજર લાગી ગઈ.
એ માં જો નજર તો
એટલે આમ આમ કેવા જાય ને તો ખુદ થી લગાડી એવું કહીએ ને તોય ચાલે.
હા, હું એ બોલવાની જ હતી કે છે ને ક્યારેક એવું નહીં હોતું કે આપણી કોઈ નજર લગાડે.
તમે કેટલી વાર કહો છો?
ખુદની નજર બી લાગી જાય.
અને મને તો ખબર જ હતી, કેમ કે હેતલબેન એટલા હરખાઈ ગયા હતા ને જે દિવસ મેં એમને ફોન કર્યો ને, મેં કીધું હેતલબેન થોડુંક ધ્યાન રાખજો, તે કે પડ્યું પડ્યું પાકશે,
પાકી ગયું તાર.
આ છે ને આમાં વધારે પાકી ગયું, બગડી ગયું.
પાક્યું અને બગડીને પડી ગયું.
પાક્યું ખરું ને બગડી ગયું.
હળી ગયું, પાકીને હળી ગયું.
વરસનો વરસનો ભડકો થઈ ગયો.
વધારે પાકી ગયું ને એમાં હળી ગયું.
હા, સો ગાઈઝ, અત્યારે છે ને હેતલબેનની, મને હું એવું કહી શકું કે હેતલબેનની પનોતી ચાલે છે. શું કહેવું તમારું?
જબરજસ્ત,
બે મહિને ને બે મહિને કંઈક તો ઉપાડો
કંઈક નવું આવે.
જબરજસ્ત.
આવી જ જાય. હા, તો તમારી નવી ચેનલનું નામ તો કહી દો.
બે હજાર પણ બે હજાર ચોવીસ આમ બી મારે પનોતી જેવું જ હતું. ત્યાં પનોતી પૂરી થતી થતી બારમા મહિનામાં પૂરી થાય છે. હજુ મારો મહિનો સાચવવાનો છે.
બોલો, હાલો, હવે તમારી નવી ચેનલનું નામ શું છે?
સચિન વરિયા.
સચિન વરિયા. હેતલબેન બહુ વર્યા, હવે સચિનભાઈ બાજુ વરી ગયા હે ને. હે ને, તો જે પણ લોકો મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે તો બધાને કહીશ કે તમે એમની નવી ચેનલમાં પણ એવો જ પ્રેમ આપજો જે હેતલ વરિયાવાળી ચેનલમાં આપતા હતા, અને બહુ બધી મહેનત કરે છે. તો
હું હવે મહેનત નહીં કરવી,
એ માં તો તો તમે જો યાર, હું આટલી હેલ્પ કરું છું અને તમે આવું કહો તો તો
કરવું પડે કરવું.
પણ હું એકલી મહેનત કેટલી કરું?
સબસ્ક્રાઈબર
લોક કોઈ ઉતારતું નહીં.
તો હું તો કઈ નવરો હોઉં ઘેર બનાવવા નહીં બધો વાત
એ આ લોકો તો આ તો ઝઘડ્યા, વ્લોગમાં ઝઘડ્યા.
હું કાંઈ નવરો હોય એવી રીતની વાત કરે છે.
ભગવાન, શું કેવું તમારું?
પણ એ નવરા હોય ને એટલે બહાર જ જતા રહે.
શેના માટે?
તો હું તો હવે મારી જોડે ફોન હોય એટલું કામ કરું યાર. ફોન ના હોય તો હું ક્યાંય કોક
શેના માટે શું કેવું?
ઝઘડ્યા બે જણા.
લોકોના ફોનમાં
તમે કહેતા હોય કાલ આઈફોન લઈ આલું, બાથરૂમમાં ફોન દઉં ને.
કોણ? તમે આઈફોન લઈ આવશો?
પણ લોગ ડેલી ઉતરવા
ઓહો,
તે હું તો ઉતારે, મને તો હું વાંધો.
જોઈએ.
એ અહીંયા છે ને ફાઇટ ઓલરેડી ચાલુ જ છે નિશિવની ને મિશિતાની. નિશ એ નો, એ કેમ દાદાગીરી કરું છું તું?
એ ગુંડી, ગુંડી છે ગુંડી,
લાઈ બાથરૂમમાં જ ફોન દઉં. સોરી કહી દે, સોરી
એ ગુંડી.
નિશુ શું કહે છે બેટા? દીદી દીદી શું કહે છે? નિશુ આતી કહે છે દીદી નાતી કલાય. તું દીદી નાતી કરે છે?
સોરી કહી દે પિયાને.
નહીં કરતો ને નિશુ? એ એ માલો છોકરો ડાયો છે નહીં. તો પહેલા ઝઘડશો નહીં. અને આપણે બધા સબસ્ક્રાઈબરને કીધું છે કે સચિન વરિયામાં બધા વરી જજો હવે.
હા, હવે
તો પછી વર તો હવે તો જો હવે મારી વાત સાંભળો, હેતલબેનની વાત તો સાઈડમાં રહી, પણ નામ તમારું છે ને, તો હવે તમને હેતલબેન લઈ આવશે નવો આઈફોન. બોલ્યા બાદ બોલ્યા,
લઈ આલીશ, પણ હવે ક્યારે લઈ આલી ફિક્સ નથી. બસ
તમે તો બોલ્યા કાલે લઈ આપીશ, તમે એવું બોલ્યા છો બ્લોગની અંદર ક્લિયર.
કાલ તો પછી આર્યો આલ દઉં. બોલો, આઈફોન જોઈએ છે ને તો આઈફોન તો હું આલ દઉં.
हाँ, आईफोन तो आईफोन है, कोई थ्री एस આપે, ફોર એસ આપે કે ફાઈવ એસ આપે।
હા, આઈફોન. હા,
ये बात पे मैं हेतल भाई के साइड पे हूँ भाई।
તમે છે ને, તમે તમે પેટ્રોલ ના નાખશો, અમાર નિકેશનું કામ જ છે.
पेट्रोल नहीं डाला भाई मैं मैंने पेट्रोल नहीं डाला, मैंने आईफोन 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 होता है, आईफोन आईफोन है बराबर है, फोर एस હોય, फाइव एस હોય, सिक्स एस હોય, कोई भी હોય।
ફોર્ટીન પ્રો મેક્સ આલું છું.
પણ એમ કે છે હું મારો આઈફોન આપી દઉં.
हाँ तो बेस्ट આઈફોન આઈફોન છે ને યાર।
આઈફોન આપ્યો એવું કીધું, મારો આલુ બહારથી લઈ આલ્યો એ ફિક્સ નહીં.
હા,
બરાબર, ઓકે, કઈ વાંધો નહીં.
આઈફોન આપ્યો કીધું. એ ડેલી લોગ ઉતારવા તૈયાર થાય તો હું હાલ જ હાલ દઉં.
એ તો બિચારા સવાર ચાલુ તો એ જ કરે છે ને યાર.
એ તો હવારમાં હું ચાલુ કરું ને તો જ આખો બ્લોગ ઉતરે, બાકી ના ઉતરે.
ચાલુ કરીને પછી ચાલુ ચાલુ કર.
જો મેં હવાર ચાલુ કર્યું ને એ દિવસે જ બ્લોગ બને, બાકી તો ના બન્યો હોય.
એવું છે
અમારું ઊંધું છે એના કરતા, અમારું ઊંધું છે હાવ.
વાર હું બનાવું છું
ચમ
અમારે ખુશી અમારા હવાર હવારમાં એને કહી દીધું હોય કે ભાઈ વ્લોગ લઈ લો નીકુ, તો મારે વ્લોગ લેવાય જાય, નહીં તો ના લેવાય.
તે હું કહું એટલે જ આવે
એમ તો.
ના મારા
છે.
અરે મને એવું કેમ લાગે છે કે મેં ઝઘડો કરાવી દીધો?
હમણાંથી ખબર નહીં, મારા ફોન
હે,
મારા ફોનમાં હમણાં ખબર નહીં કઈક લોચા હે.
પણ એ સાચી હકીકત છે એ જ છે. હું કહું ત્યારે લે, પૂછે એમને એમ લેશે.
તો એ તો હું તો એવું જ કરું. મારા ક્યાંય લઉં
હવે તો એ
મારામાં હવાર તો કઈ ફોન નહીં નાહી જતા ન હું ફોન લઈને ફરતી હોય ને
ઓકે ઓકે, ઝઘડમ
પણ
એવું કરે.
ઝઘડી બંધ કરો.
ના, કેવું ખબર કે અમુક ટાઈમ હું કહું કે મારા ટાઈમ ને જ હું નીકળું, તું ઉતાર લેજે, તો ના જ ઉતર્યો હોય, બાકી જ હોય.
તમે આજે ના આવો ત્યાં સુધી.
એમ નહીં, દીપાબેન દુકાને બહાર બેસવાનો ટાઈમ હોય પણ ફોનમાં બે મિનિટ ક્લિપ ઉતારવાનો ટાઈમ નહીં હોતો.
હા,
બોલો,
અરે યાર, પછી આ બધું આપણા સબસ્ક્રાઈબર સાંભળે યાર, આ બધું સારું ના.
સાચું છે. પણ
ઓહો, સત્ય હી શિવ હૈ, શિવ હી સત્ય.
પછી સબસ્ક્રાઈબર કોમેન્ટ કરે ને કે સચિનભાઈ મહેનત કરો મહેનત કરો, તો સચિનભાઈ થોડો કોણીએ ગોરચાડા.
Okay done. ચલો, હું સચિનભાઈને કહું છું, સચિનભાઈ મારું માન રાખજો, બરાબર?
તારે મને ખબર છે જા. હું તો ફોન હોત માન રાખું, ફોન ના હોત ના રે.
ફોન અત્યારે જ અત્યારે જ તમને અપાઈ દઉં, લો ને.
જો ખુશી બેન લઈ આલે.
હું અત્યારે અપાઈ દઉં, અપાવી
અપાઈ દે એમ કે છે, એવું નહીં કે
હા, એટલે તમે
દઉં.
હું લઈ આવું.
અરે હું બસ લો લો બોલો, હવે હું અપાઈ દઉં, લો હેડો.
અરે હું અપાઈ દઉં યાર, હાલો ને યાર, શું વાત છે યાર, હું અપાઈ દઉં.
મહેનત એમને કરવાની.
એ કરશે અમારી, હું કહું છું ને, લો હેડો, હાલ જ અપાઈ દઉં, બોલો.
ચલો, કાલ તો પૈસા કમાવા જવાનું.
ચલો હા, ઊભા થઈ જાઓ, પતાઈ દો પતાઈ દો.
ખુશી યે
શું છે આ?
Gift, birthday gift.
નિશુની હેપીનેસ અમારા ઘરમાં છે ને. પહેલા તો આ જોઈ લો.
હા હા હા, ગનનો ખજાનો છે.
હું કહું ખરેખર શું છે આ?
એટલે ગિફ્ટ છે રે,
શું એમ કે ધન છે.
ધન છે. નિશુ ગન આવી બેટા, ગન જ છે અંદર બેટા, નિશુ માટે જ છે.
એનું એક્સાઇટમેન્ટ વધે એવું કામ ના કરો પ્લીઝ યાર. તો નિશુની માટે ગિફ્ટ છે તો
આજ ખુલેગા નહીં ખુલેગા?
તમને ખબર હે ને મારું કામ. પહેલા તો નખે મસ્ત કામ કરતા હતા મારા.
બુઠ્ઠા થઈ ગયા છે હવે મને મારી મારીને.
તમને મારી મારીને નહીં બકા, પાણીમાં કામ કરે ને એટલે બહુ. ઈમાં શું છે નીકુ, આવું પેક કરાવીને લઈને આયા છો?
ખોલો ખોલો.
એ મારો બચ્ચો.
ખુશ થઈ ગયો
અરે નિકેશ, એવું તો નહીં ને કે ભાઈ પેકિંગની અંદર પેકિંગ, પેકિંગની અંદર પેકિંગ, કોઈ અંદરથી ના, એવું નહીં નીકળે તો તો સારું છે ને કશું.
અને આવડું બોક્સ નીકળે.
પેલા અહીંયાથી કંઈક આ છે, અહીંયાથી આ ખોલો. આ શું છે અહીંયા? શું લખ્યું છે?
Oh, enjoy your gift from Patel Nikesh.
આ
अभी इसको तो ऐसे ही निकालना ही पड़ेगा.
કોના માટે છે? નિશુ માટે છે? હે,
અરે યાર, મને છે ને કઈ હુજ ના પડે એક્સાઇટમેન્ટમાં. અહીંયાથી જ આવશે ને?
અરે તું ક્યાંયથી બી ખોલ ને હવે.
નિશી હસે છે યાર.
એને કે મારું છે.
તારા માટે નથી બેટા.
પછી પેલા પ્રોપર ખોલ તો ખરી બેટા.
શું છે? Lark M two.
સો ગાઈઝીસને કહી દો, હવે આને તમારે બહુ પ્રેમથી ઓપન કરવું પડશે, because
So guys, આ છે માઇક, પ્રોફેશનલ લેવલ વાળું. ખુશી અત્યાર સુધી સાદા માઇકથી એનું કામ ચલાવતી હતી.
પહેલાં તો first of all thank you so much કે આટલી એક્સપેન્સિવ ગિફ્ટ મને આપી, બરાબર? અને આઈ નો કે આ કંઈ જેવી તેવી વસ્તુ પણ નથી.
હું જેવી તેવી વસ્તુ આપતો પણ નથી.
હવે આ તમે ઓપન કરી દો, મને છે ને કંઈ આઈડિયા નહીં બેસતો. સો ગાઈઝીસ, અત્યારે આપણે નિકેશને થોડાક દૂર મોકલીશું અને દૂરથી એમનો વોઇસ કેટલો.
એ ઢીંકા ચીકા ચિક્કા ચીકા ઢીંકા ચીકા ચિક્કા ચીકા ઢીંકા ચીકા.
હા હા, નિશુ જાતો કરતો, પપ્પા જેવું કરતો, પપ્પા જેવું કરતો બેટા.
જા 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 જા, ઢીંકા ચીકા ઢીંચા ચીકા કરો કરો.
મા દીકો ક્યાં ગયો ભાઈ? નાચો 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 રે નાચો.
વેઇટ, હવે મને પહેલાં ચેક તો કરી લેવા દો. હા હા, બોલો તો.
હેલો.
સો અહીંયા નિકેશે લગાવ્યું છે માઇક અને સેમ મેં પણ માઇક લગાવ્યું છે, જે તમને લોકોને એટલું બધું નજરમાં નહીં આવે.
Yes
તો આપણે પહેલાં વોઇસની ક્વોલિટી જોઈ લઈએ.
yes,
guys ને શું કહું ગાઈઝ, નિશિવને એવું હતું કે મારા એના માટે કઈ વસ્તુ આવી હે ને નિશિવ?
હા.
પપ્પા બી તને પણ આવી રીતે ગિફ્ટ આપશે. ઓકે બેટા, ડન. નિશિવ તો બહુ જ સમજુ છોકરો છે. સો પહેલાં તો thank you,
you are welcome.
thank you Mister Nikesh Patel.
હવે જ ને, બાપ એવા બેટા. ના નીકુ એટલું સમજતો તો
Wow wow wow, thank you.
નહીં.
શું કહો છો મમ્મી?
એ તો એમ કહું કે બાપ એવા બેટા, મારે નીકુ નાનો તો એટલું સમજતો તો.
હે નિશિવ, મારો દીકો ડેડી જેવો છે.
સો આ છે એનું કેરી બેગ.
હે,
આમાં બીજી ઘણી બધી વસ્તુ છે, તને બતાવી દઉં.
thank. ઓકે, હું પહેલાં સમજી લઉં.
ઓકે.
તો નિકેશને thanks કે આ ગિફ્ટ આપી એના માટે. અને છે ને કેવું હતું કે મારે વ્લોગ ત્યારે જ કન્ટિન્યુ કરવો હતો, બટ પછી છે ને નિશુ એટલું બધું જોર જોરથી રડવા લાગ્યો ને, એને કેવું છે ખબર છે, હું જ લઈને ફરું, હું જ ખોળામાં લઈને બેસી રહું, હું જ તેડીને ફરું, બસ એને એવું જ હોય. અને એને બિચારાને એવું હતું કે આ ગિફ્ટ એના માટે છે, એટલો બધો એક્સાઇટેડ હતો, એટલો બધો એક્સાઇટેડ હતો ને, એટલે મારો એવો કોઈ પ્લાનિંગ છે કે હું નિશુ માટે એવી રીતનું કોઈ ગિફ્ટ પેક કરાવું તો જેના લીધે એ બહુ જ સરપ્રાઈઝ થઈ જાય અને બહુ જ હેપી થઈ જાય. તો એ તો વિચારીશું આપણે. અને બટ અત્યારે મને સરપ્રાઈઝ ગિફ્ટ મળી છે જે મને બહુ એટલે બહુ એટલે બહુ જ ગમી અને જે મને બહુ જ યુઝફુલ રહેવાની છે. એમાં એવું હતું કે દિવાળી પહેલાં જ્યારે હું રીલ્સને એવું કરવા જતી ને ત્યારે મેં હું જસ્ટ એવી વાત કરતી હતી કે આફ્ટર દિવાળી છે ને મારે ડ્યુઅલ માઇક લઈ લેવું છે, બટ પછી પોસિબલ કંઈ થયું નહીં, એટલે પછી મેં કીધું કંઈ નહીં, હમણાં થોડો ટાઈમ પછી લઈ લઈશ, બટ ખબર નહોતી કે આવી જશે. તો thank you so much પહેલાં તો નિકેશને અને thank you so much તમને બધાને કે બહુ બધો પ્રેમ આપો. અને બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.